હાડું, તમે જોરદાર ઇંગ્લિશ બોલો હો.
હા, આપણે બે બે ચાર બોલ ફેંકી દઈએ પા.
એવું એમ ને? ચોખ્ખો જોઈને મોકો મારો એમ ને?
હા.
તો મોકો જોઈને ચોખ્ખો મારો હો.
મોકો ચોકો ને તો સીધો સક્કો જ મારી દઈએ.
એવું એમ ને?
હા.
કન્યા બેટા લાયો કો?
હા, આઈ ગયો બાપા.
હાર તા ગોદરો મેલ અને આ તું મારે બેટા ઊંઘે, અમે બે ઊંઘે, તાર માહોન બે. તું તાર મમ્મી જોડે જઈને હુઈ જજે. હો, હારું હેડ.
લો લે હાડું.
અને વઘારો કરતા ઉઠજે હો.
ખાટલો બાટલો પથરાડો અમને.
હારું, પકડો એ પા.
તમે જબરું કામ કરો હાડું.
યાર, શું કરીએ? લ્યો.
આ ગોદરે ટૂંકી તો 10-15 વાર ઘેર લઈ જતા હોય.
પણ હાડું તો એવું કોઈ નહીં થતું, હું લેતા આવું એવું લઈને આવ્યા હોય તો. ચલો ઊંઘો.
લાઈટ પાઈ બંધ કરી દીધી, મને તો હોમી પડે.
હા, આપા ફરી જાવ.
લાઈટ પણ તો એ લાઈટ તો હમી પડે જ ને.
તો તમે આપા જાઓ, હું એ પાઈ જાઉં.
ના, પણ લાઈટ બંધ કરી દો ને, શું વાંધો?
ના, લાઈટ ના બંધ કરાય. લાઈટ બંધ કરી તો મચ્છર કરડે.
એવું હોય.
ઓહો, શાંતિ હું કહું હાડું,
હારું.
તમારે હારી ઉઠાડે એટલે ઉઠીશું.
ડોહ તો નહીં કરતા મસર એવું.
ના ના, એટલે તો લાઈટ ચાલુ રાખ્યું.
હા, હારું તો ઊંઘી હેડો.
હા, ઊંઘો શાંતિ.